હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં ચોથું ચેપ્ટર દહન અને જ્યોત, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર છે દહન અને જ્યોત, જેનું આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું, જે શરતો હેઠળ દહન થઈ શકે છે તેની યાદી બનાવો. તો પેલું, દહન માટેની શરતો. પેલું છે દહનશીલ પદાર્થની હાજરી, હવાનો પુરવઠો એટલે કે ઓક્સિજન, જે દહન ક્રિયામાં મદદ કરે છે, એટલે કે સળગવામાં મદદરૂપ થાય છે, અને જ્વલન બિંદુની પ્રાપ્તિ, એટલે કે જે એનું જ્વલન બિંદુ છે કે જે તાપમાને જે પદાર્થ સળગી ઉઠે છે એટલું જ્વલન બિંદુ એને પ્રાપ્ત થવું જોઈએ. બીજું, ખાલી જગ્યા પૂરો. લાકડું અને કોલસાના દહનથી હવા પ્રદૂષિત થાય છે. કેરોસીન એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે. બળતણ સળગે તે પહેલા તેને તેના જ્વલન બિંદુ સુધી ગરમ કરવું અનિવાર્ય છે. તેલથી લાગેલી આગને પાણી વડે નિયંત્રિત કરી શકાય નહીં. ત્રીજું, વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે આપના શહેરોમાં પ્રદૂષણમાં ઘટાડો થાય છે તે સમજાવો. તો જવાબ લખવાનો છે, વાહનોમાં સીએનજી વાપરવાથી થતા પ્રદૂષણમાં ઘટાડાના કારણો, જેમાં પહેલું, સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે. બીજું, તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. ત્રીજું, તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. ચોથું, સીએનજી એ સ્વચ્છ બળતણ છે. ચોથું તફાવત જોઈએ એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની ઘણી બધી માંગ હોય છે કે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપને આ પ્રમાણેની માહિતી મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. આ બધું તમને Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણે, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો અથવા શાળા મિત્રમાં પણ મળી જશે.
ચોથું, બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. તો સરખામણી છે મિત્રો, અથવા તો તમને એવું પણ પૂછે તફાવત પરીક્ષામાં, તો લખવાનો. વાયુરૂપી બળતણ છે એલપીજી, જ્યારે લાકડું ઘન બળતણ છે. એલપીજીના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, જ્યારે લાકડાના દહન બાદ રાખ સ્વરૂપે અવશેષ રહે છે. ત્રીજું, એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી, લાકડાના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થાય છે. એલપીજીનું દહન સહેલાઈથી થાય છે, લાકડાનું દહન થતા ઘણી વાર લાગે છે. એલપીજીનું જ્વલન બિંદુ નીચું છે, લાકડાનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજીનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે, લાકડાનું દહન વધારે પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. એલપીજીનું કેલરી મૂલ્ય લાકડાના કેલરી મૂલ્ય કરતાં ઊંચું છે, વધુ છે, જ્યારે લાકડાનું કેલરી મૂલ્ય એલપીજીના કેલરી મૂલ્ય કરતાં ઓછું છે, નીચું છે. પાંચમું, કારણ આપો, જેમાં પેલું, વિદ્યુતના ઉપકરણો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. જવાબ, કારણ પાણી વિદ્યુતનું વહન કરે છે. બીજું, પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. બીજું, લાકડા કરતા એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. તો લાકડા કરતા એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે, જે આપણે હમણાં ભણ્યા. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. ત્રીજું, લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે, જે આપણે ઘરે આપણે ગેસ સ્ટવ ઉપર ચલાવીએ છીએ તે. ચોથું, લાકડાનું જ્વલન બિંદુ એલપીજીના જ્વલન બિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું સારું બળતણ છે. ત્રીજું, કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સમજાવવાનું છે, તો કઈ વાંધો નહીં, આપણે ચાલો સમજાવી દઈએ. તો પેલું, કાગળનું જ્વલન બિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી શું થાય છે? તો કે આગ પકડી લે છે. પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો ઝડપથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું ઉષ્માવાહક હોવાથી કાગળને મળતી ગરમી ઉષ્મા શોષી લે છે અને કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. અથવા તો તમને બીજું શું ભળી શકે?
કાગળનો કપ બનાવવામાં આવે અને એની અંદર અથવા આઈસ્ક્રીમના કપની અંદર પાણી ભરવામાં આવે તો એ ઝડપથી સળગતું નથી, શા માટે? તો તમે ત્યારે સમજાવી શકશો. ચલો, મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. બહારનો વિસ્તાર ભૂરો વિસ્તાર, જે સંપૂર્ણ દહનવાળો વિસ્તાર છે, જે સૌથી ગરમ ભાગ છે. મધ્યમ ભાગ, બરાબર, અપૂર્ણ દહનવાળો મધ્યનો વિસ્તાર પીળો, જે મધ્યમ ભાગ, અને ન દહન થયેલા મીણની વરાળ વાળો સૌથી અંદરનો વિસ્તાર કાળો રંગ, બરાબર, જે સૌથી ઓછો ગરમ હોય છે અને મીણબત્તી. સાતમું, બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. તો બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ છે. કાર્બન ડાયોક્સાઇડ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. તો કહેવાનું, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઓક્સિજન કરતા ભારે હોવાને કારણે આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની જેમ માફક લપેટી લે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે અને આગ નિયંત્રણમાં આવે છે. આમ કાર્બન ડાયોક્સાઇડ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. નવમું, લીલા પાંદડાને ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડા સરળતાથી આગ પકડી લે છે, સમજાવો. તો લીલા પાંદડામાં થોડાક પ્રમાણમાં પાણી હોવાથી એનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. જ્યારે સૂકા પાંદડામાં ભેજ હોતો નથી, એટલે કે પાણી હોતું નથી, અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે. દસમું, સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે અને શા માટે? તો સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપતોજ્જવલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. તો પાઠ્યપુસ્તકમાં આપેલી માહિતીમાં સોની જ્યોતના સૌથી બહારના ભાગનો ઉપયોગ કરે છે એવું લખ્યું છે, પણ આ માહિતી સાચી નથી, કારણ કે બહારનો ભાગ અતિ સૂક્ષ્મ છે, જેને ફૂંકણી વડે બહાર ફેંકી શકાય નહીં, એટલે મધ્ય ભાગ આવશે. અગિયારમું, એક પ્રયોગમાં ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું. તેમાંથી ઉત્પન્ન થતી ઉષ્મા એક લાખ એંસી હજાર કિલોજૂલ નોંધાઈ. બળતણનું કેલરી મૂલ્ય શોધો.
તો બળતણનું કુલ દળ ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ, ઉત્પન્ન થયેલી ઉષ્મા એક લાખ એંસી હજાર કિલોજૂલ. તો બળતણનું કેલરી મૂલ્ય બરાબર ઉત્પન્ન થયેલી ઉષ્મા છેદમાં બળતણનું કુલ દળ. તો એક લાખ એંસી હજાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ, એક લાખ એંસી હજારને ચાર પોઈન્ટ પાંચ વડે ભાગશું મિત્રો તો ચાલીસ આવશે. તો ચાલીસ કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. તો બળતણનું કેલરી મૂલ્ય કેટલું આવ્યું? ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. બારમું, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. તો કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે અથવા તો ગરમી ઉત્પન્ન થાય છે. તેરમું, આબિદા અને રમેશે એક પ્રયોગ કરી રહ્યા હતા જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનો હતો. આબિદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે? તો રમેશે ગરમ કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેણે બીકરને જ્યોતના સૌથી બહારના ગરમ વિસ્તારમાં રાખ્યું હતું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. ઘણાને સ્વાધ્યાય પોથી, સ્વ અધ્યયન પોથી, આ બધાનું સોલ્યુશન તેમજ એની પીડીએફ જોવે છે તો મળી જશે. ક્યાંથી મળશે તો તમને ખબર જ છે, આપણી એપ્લિકેશનમાં જઈને તમે મેળવી શકશો, બરાબર? તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.